હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં યાર. તો મસ્ત મજાની યાર બીજી તારીખની સવાર સાથે યાર આપણે જાગીને મોઢું મોઢું ધોઈને નાસ્તા પાણી કરીને પાછા આવી ગયા છીએ યાર ખાટલે. કેમ કે યાર આપણે કાંઈ ધંધીનો જ નથી, હવે ખાતરનો તો એ પતી ગયું છે. આગળના વિડીયો ન જોયા હોય તો જોજો, બાકી તમને નજારો બતાવી દઉં યાર. નજારા હાટુ મારે અત્યારમાં Vlog ચાલુ કરવો પડે, બાકી હું જેમ તેમ તો ચાલુ કરું. ધાબા ઉપર જઈને દેખાડવા આજ. અરે પણ હા હા, વાદળોનું પ્રમાણ વધતું જ જાય છે હું દિવસે ને દિવસે. જોઈ હા, જો આને કહેવાય નજારો. હા યાર, તો એને બાકી જમાવટ એમાં કંઈ કહેવું જ ન પડે. હવે વરસાદ થઈ જાય તો. હા, બાકી જે આપણે ઓલા લીમડા કાપવાના છે એટલે એ બાકી શું છે એ આપણે કાપી નાખશું. હાલો ને આજમાં હાલ્યા, બાકી વાસડા ડોનને ખાય છે. આમ એમ છે વાદળા. હા, જો અહીંયા તો તેલા ભાઈ આમના વાગી જાય 8:30 ને હું નીકળી જાઉં યાર લીમડા બાજુ. હા, મને એમાં હાથ જોયા કરવાનું મન થાય. આનું શું કરવું મારે હવે? વાદળોની જમાવટ જ એવી છે. આમ બધા કપાસિયા વાળા તો બધા બહુ ઓછા છે કા, માંડવી જ તે બધું સડી ગયું છે. પણ બરોબર હું સાફ કરી નાખું. મેં શું એવું છે એટલે કોમેન્ટ કરી નાખજો, કપા વપા કર્યો છે કે માંડવીને દીકરા છાશ હો. અમે તો રીંગણી વાળા છે વણ ભાઈ, સમજ્યા? માંડવીને રીંગણી કરવાની છે વણ. રીંગણી થઈ ગઈ છે, માંડવી તૈયાર થાય ને પછી ભાઈ ડુંગળી કરવાની છે. એટલે પૈસો જ પૈસો જોવો તમે, સાપી જ દેવા છે વણ ડુંગળીઓ કરી કરીને. જો કે અત્યારે ડુંગળીના ભાવ સારા છે, પણ અત્યારે સુધી આપણે રહી ન હોય ને યાર, એકચ્યુઅલીમાં આપણને આમ હક ન થાય. કપાસને એવું આપણે પીળું રહેવા દઈએ, પણ ડુંગળીને એવું દઈ દઈએ. જો કે હારી રે એવું કાંઈ નથી, પડી રે થારી નો રે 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 હારી તો રે, પણ આપણે આમ રહી ન હોય. ખરા એટલામાં હતી, કેટલા મણ થઈ શકો? 700 750 મણ થઈ હતી આ રીંગણી વાયામાં. અત્યારે ચીવો તો એના ડબલ પૈસા આવે તેવો ભાવ છે ભાઈ ડુંગળીનો. પણ કાંઈ વાંધો નહીં, હાલો એ જવા જો વયું ગયું વયું જો આપણે લીમડો કાપી નાખીએ વાત ઉપર. હજી એક વખત બતાવી દો, મારે બતાવવું જ છે એટલે ભાઈ. હા છે ને ઝક્કાસ યાર. આવા નજારા હોય તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો કરવી જ પડે. કોમેન્ટ તો કરી જ નખાય, એમાં કાંઈ વાંધો નહીં.
એટલે પડે શું હાલે છે? થાંભલો હાલે છે ભાઈ, ટેફા ચોળે છે, એવું બધું હાલ્યા કરે. હજી આપણે ખેડવાનું છે, પણ કઈ ટાઈમ મળે કઈ ખબર નહીં. ટૂંક સમયમાં આપણે ખેડી નાખશું ભાઈ. આમાં તો હજી નિરાતે પડું પડું સારું કરીને પછી ડુંગળીનું કામકાજ કરવાનું હોય ને, એટલે નિરાતે એકદમ આરામથી કામકાજ લેવાનું છે. એવી કાંઈ ઇમરજન્સી છે નહીં આપણે બહુ ખેડવાની. બાકી એક, બે અને ત્રણ લીમડા છે, તો આનાથી શરૂઆત કરીએ. હા હા એમ. અરે પણ જક્કાસ દ્રશ્યો છે. જો યાર, સફળતાપૂર્વક 11:45 વાગે લીમડા બે ઉલાળી નાખ્યા છે. હા, એક તો સોખો કરી નાખ્યો ને અહીંયા ભાઈ માકડી લઈને બાપુ મંડાઈ ગયા છે યાર ખેડવા. પણ ખેડ બહુ આયલી હો, એની વાત ન થાય. એવડો સમય ખેડ આયલીને વાદળા ને હાઈને મસ્તીના વધતા જાય છે. આંગળીએ પણ આપણે મસ્ત કવાડી વગાડીને પાટો બાટો બાંધી દીધો છે. ભીનું છે તોય કઠણ એટલું એ. અને આમાં ભાઈ શું કહેવાય, ભીંડાના મૂળ નીકળ્યા છે કઈ ઘટે નહીં એવા. બાપુ ખેડ કરે જોરદાર ઊંડી એમ જો. પછી તો માકડી ટાંકા જ ફેરવે ને બીજું શું ફેરવે આમાં. હાલો, એ વાત ઉપર બપોરા કરવા ઘેર બાજુ યાદ આવી. આહા, જાય ઊંડાણ પૂર્વક ખેડ થાય છે. હા, એને ભીનું નીકળ્યા છે ભાઈ બધું. વાદળા તો જોવાય ને. હા હા એમ. હવે ભાઈ ટાઈમ થઈ ગયો છે યાર ગાડી દોડવાનો. હવે તો ભાઈ ગાડી દોડતા એક વારું. કેમેરામેન કૃષ્ણા બેન છે આપણે. તારે રોવી ગાડી પેલા તને દવે નથી. હા, એ તો બરો અહીંયા ખબર પડે શું અહીં ડંકો કરી નાખું ખબર છે. રાય ભાઈ છે નહીં ભાઈ, અત્યારે ગરીબી પાટું એમ તો આ સોનિયા બાંધો. હા, આ ટાટાનું નામ શું છે એ આપણને કઈ ખબર નથી. બોલે ટાટા નામ, આમાં ટાટા નામ જ નથી હો કાંઈ, નામ વગર ના હાલે ટાટા. ટાટા વિડીયો ચાલુ છે પણ આબરૂ ના કરતો નહીં, તારો મને મજા આવે. હા, ફોટોમાં મારવો પડે તને વિડીયો સારું ન લાગે. હા ભોલા, એ તો હિરકું હિરકું દેખાડો કીધા પેલા ઓરું પેલા તો ઊંધું થઈ ગયું આમ હોય. ભલે તું આવી જા.
આમ ઉપરથી ગાડીઓ કાઢ.
એ ન કાઢવાનું હોય કિસ્સા ને, એ આમ જ હોય, અઠે ગઠે જ હોય. એમ તો આ ટાંટો સારો છે, ઓલો થોડોક હેરાન કરે એવો છે. હાલો, હા યાર સમજડા છે ભાઈ, હોશિયાર છે ટાટા આપણા. આને 10-12માં પછી સાયન્સ કરેલું છે, પછી બીએસસી કર્યું.
આ બધું એવું હોય લોસાવાળું. પણ આને ગાડી જોડાઈ ગઈ કહેવાય મિત્રો. ગાડી જોડાઈ જાય એટલે આપણે આ બધું ઓટલો બધું ઓટોમેટિક હોય એમાં. હા, પછી મિત્રો આમ કરીને આમ ગાડીએ ચડી જવાનું હોય. તો આમ ગાડીએ ચડી પછી આમ હા હેતા કરી દેવાના. હા, જો બેન, અમારે ઢાંઢ હાંકવાનો શોખ કયો છે? ભૌતિકભાઈ વાહ સાયકલ ઢવડે છે, પણ આગળ સોલાઈ જાય, મને ખબર છે. આપણે ઓલા ઈંધણા હારી લેવાના છે. તમને સિનેમેટિક શોટ બનાવું છું નહીં બતાવું છું. ત્યાં સુધી તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ભાઈ, અમારે કૃષ્ણાબેન આવડી ગયું ઢાંઢા હાંકતા. નાના હતા ને બહુ શોખ હતા હું આ બધા ઢાંઢા ગાડી હાંકવાના. અને અમારે ભાઈ ખાતર નાખવાનું હોય ગાડી, અને પછી જે પબ્લિક થાય ગાડીએ, અમારા ભવલો અને યુતો બધા ગાડીએ ટીંગાણા હોય. ઢાંઢા હતા આપણી પાસે ખતરનાક યાર. આ બધા પછી અરણિયા પાસેથી લીધેલા છે, સમજ્યા? 10,000 ના આવેલા છે. આ 2-3 વર્ષ ક્યાં ઢાંઢા લીધા એના. પછી અમારી પાસે પેલા ઢાંઢા હતા ને એ બધા જોરદાર હતા. હમણાં પછી ઢાંઢાની શું કહેવાય, મોસમ આવી કહેવાય, કિંમતો વધશે, એવું બધું છે. વાવણી સમયે અત્યારે ઉનાળો આખો બધા અમુક ખેડૂતો હોય કાઢી નાખે ઢાંઢા, એ કે હાસવવા નહીં. પાછા અત્યારે ગોતે વળી પડના દીકરા નહીં નવા કરે, અમુક ટ્રેક્ટર લઈ આવે ને ઢીકણું ફલાણું લોકડું એ બધું તમને ખબર છે. હાલો હવે ઓકે, આપણે વેચતા જ નથી ઢાંઢા. વેચવાનું શું હોય ભાઈ, ખાય આમાં કારક કારક રાડા ખાય, ઝાર ખાય, ન ખાય તો હમણાં તો ભીંડો નાખ્યો તો એ નથી ખાતા. બોલો, ભીંડો એ માણાને ખાવાનો જ મળતો, આમ ઢાંઢા નહીં. એવું બધું હોય અમારે ભાઈ. ડુંગળી, ભીંડો, કારક કારક ગવાર, હવે તો રીંગણા ખાય, કેમ કે એ વાવી દીધા છે. હાલો, ફાંકા બહુ વધી ગયા છે. બાપુનું ખેડવાનું અહીંયા ભોગી ગયું છે. ઘડીક ઢાળમાં મૂકી આવે છે ને પાછા ખેડવા આવે છે ને એવું બધું કરે છે. તો આપણે હારી લઈએ એટલે આ બધું ખેડી નાખે. આમ ભાઈનું હળ છે, એને મૂકવા જવું જોઈએ પાછું આગળ. બાપો બાપો, હાલો હવે પેવુને પાછું દાંતણ કરાવી નાખ્યું. ઘણા દી પહેલા દાંતણ કરાવ્યું હતું, તમને ખબર હોય તો. પાછું દાંતણ કરાવવાનું છે. અમારે કૃષ્ણાબેનના ભૌતિક ભાઈને વળ ખાય છે. લીંબોળિયો પાકી ગયું લાય હો. લીંબોળિયો ખાવી હોય તો આવી રહેજો. હે બાપો બાપો, અમારા વખાણ કરીએ એટલા ઓછા હો. એટલે આના નામ એકાદો તમે કહેજો નહીં, કોમેન્ટ કરી નાખો ને હું નામ રાખવા જવાનડાવના. અમે હજી આની પોટી ન પાડી, તમે કયો હાલો એટલે પાડી નાખીએ આપણે નામ. હે બાપો બાપો, એટલે સેટો રે છોકરા, છોકરું ભાઈ બહુ કવરાવે.